ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ જેઓ નવસારીમાં અલગ અલગ કાર્યક્રમમાં હાજરી આપવા માટે પહોંચ્યા. સાંસદ દિશા દર્શન અંતર્ગતના કાર્યક્રમમાં પાટીલ ઉપસ્થિત. શિક્ષણની વાત વાલીઓ સાથે સંવાદ કાર્યક્રમમાં રહ્યા હાજર. સી.આર. પાટીલના હસ્તે સ્વચ્છ નવસારી મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી. નવસારી જિલ્લાની 13 આંગણવાડીઓનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. કુપોષણ મુક્ત નવસારી અભિયાનનો પ્રારંભ કરાવવામાં આવ્યો. એક વર્ષમાં નવસારી જિલ્લાના 50% બાળકો કુપોષણ મુક્ત થયા છે. સી.આર. પાટીલે સંબોધન દરમિયાન કહ્યું કે સમગ્ર દેશમાં સૌથી પહેલું આદર્શ ગામ ચીખલી બન્યું. ટીબીના દર્દીઓને સરકારમાંથી દવા આપવામાં આવી. નવસારી એકમાત્ર એવો જિલ્લો જ્યાં 1000 છોકરા સામે 1007 દીકરીઓ. Narendra Modi પહેલા એવા પીએમ છે જેમણે બેન દીકરીઓની કાળજી લીધી. આ સંવાદ સી.આર. પાટીલે ત્યાં હાજર લોકો સાથે કર્યો.
આખા દેશમાં જે કુપોષિત બાળકો છે ગુજરાતમાં ના હોવા જોઈએ અને ગુજરાતમાં નવસારીમાં તો ના જ હોવા જોઈએ. અને આપણે મુખ્યત્વે બહેનોનો સપોર્ટ લીધો, આંગણવાડીની બહેનો, આશા વર્કર બહેનો, મહિલા મોરચાની બહેનો અને આપ સૌ સરપંચ બહેનો, બાકીની બધી જ બહેનો જે પાર્ટીમાં કાર્યકર્તા હતી એમની સાથે ત્યારે સંકલન કરીને નક્કી કર્યું. તો તે વખતે સૌ અધિકારીઓ, તે વખતે કલેક્ટર હતા યાદવ સાહેબ, ડીડીઓ મેડમ હતા પુષ્પલતાબેન અને એસપી હતા અગ્રવાલ સાહેબ, બધાએ મળીને એમના કર્મચારીઓ સાથે મળીને, પદાધિકારી અને અધિકારીઓ સાથે મળીને કોઈ પ્રોજેક્ટ કરે એ નવસારીમાં સફળતાપૂર્વક થયો ને એના કારણે 1500માંથી 309 લોકો, 9 બાળકોને ફક્ત રહ્યા, બાકીના બધા જ બાળકો લગભગ 1200 જેટલા બાળકોને કુપોષણમાંથી આપણે બહાર લાવી શક્યા. એ આખા દેશમાં એક જિલ્લામાં સૌથી ઓછા બાળકો અને સૌથી વધારે બાળકોને કુપોષણમાંથી બહાર લાવવાનો જસ પણ એ નવસારીમાં આપ સૌને કારણે મળે છે.